છે કે કેમ? તો પહેલાં વહેલા અમે જે આજે જેની સાથે વાત કરી એ પ્રકારે, અરણ્ય ભવનમાં જેની સાથે વાત કરી એ પ્રકારે કે વાતમાં બિલકુલ તથ્યતાઓ નથી કે બિલકુલ સત્યતાઓ નથી. કેમ કે હજી સુધી જે બાબતો જે સામે આવી છે એમાં ઓક્ટોબર મહિનામાં જ ગ્રાઉન્ડ લઈ લેવું એ પ્રકારની કોઈ પ્રકારનું હજી સુધી આયોજન એઝ એ કાગળ ઉપર અથવા તો કહી શકાય કે જે રીતે ભરતી બોર્ડ જે રીતે આયોજન કરતું હોય એ પ્રકારે કોઈ જ પ્રકારનું હજી સુધી આયોજન નથી. ગ્રાઉન્ડની ફાળવણી પણ હજી સુધી કરવામાં આવેલ નથી. એટલે અમે એ વાતની પુષ્ટિ કરી લીધી છે. એટલે એ વાતનું અમે ખંડન કરીએ છીએ કે જે લોકો કદાચ સોશિયલ મીડિયામાં, ખબર નહીં હવે કદાચ કોણ હશે, હું ઓળખતો પણ નથી, પણ સોશિયલ મીડિયામાં જે કોમેન્ટો વાયરલ થઈ હતી એ કોમેન્ટોના માધ્યમથી જે વનરક્ષકના જે ઉમેદવારો હતા એ ઉમેદવારોએ પૂછેલું હતું કે સાહેબ, ઓક્ટોબર મહિનામાં આ ફિઝિકલનું ગ્રાઉન્ડ આવી જવાનું છે, એ વાતમાં સત્યતા છે કે કેમ? પરંતુ હાલ પૂરતું હજી સુધી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે એમાં કોઈ કહી શકાય પ્રાથમિકતા બતાડી નથી કે એ ફિઝિકલ જે ગ્રાઉન્ડ છે એ ઓક્ટોબર મહિનામાં જ લઈ લેવું, એવી હજી સુધી કોઈ વાતની પુષ્ટિ કરતા એ લોકો નથી. એટલે એ વાતનું ખંડન કરીએ છીએ કે એ વાત પાયાવિહોણી છે, સત્યથી ખૂબ વેગળી છે. ક્યારે આવવાનું છે એ અમને નથી ખબર, પર જે મેસેજ